તો જય માતાજી મિત્રો, આજે સરસ મજાના એક વ્લોગ વિડીયોમાં આપણે આવ્યા છીએ મહાકાળી માતાના મંદિરે. તો આ મંદિર કયો આવ્યું છે, અંદર બહુ મોટી ગુફા છે, એ બધું તમને બતાવું છું. ધ્યાનથી આ વિડીયો જોજો. મંદિર જોયું નથી એમને આગળ મોકલજો એટલે એ પણ જોવું તો કઈ જગ્યાએ છે, કયો છે અને અંદર શું શું છે. મહાકાલી માતાના જ્યોત અખંડ ચાલુ છે એની પણ તમને દર્શન કરાવું. તો આવો વિડીયો જોઈએ. જય માતાજી. તો નમસ્કાર મિત્રો, બધાને જય માતાજી. આપણે એક સરસ મજાના મંદિરે આવી ગયા છીએ અને મહાકાલી માતાજીનું મંદિર છે, પણ એને કહેવાય છે કે કાળિયોલમાં. તો આપણે એ લોકેશન ઉપર આવી ગયા છીએ. પાછળ તમે જોઈ શકો છો સરસ મજાનું મંદિર છે. ઉપર આપણે તો જવાનું છે, બધાના દર્શન કરાવું છું. પહેલાં તો એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તમારો ખૂબ ખૂબ આભાર, thank you. Video ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બરોબર, આપણે અવનવા વિડીયો ગાળા પડતા આપશું, કેમ કે ટાઈમ હોતો નહીં. કોક કોક દિવસ આપણે વ્લોગ બનાવતા હોઈએ છીએ. હવે અવારનવાર અઠવાડિયામાં એકાદો વિડીયો તો તમને આપતા રહીશું. તો ચાલો આપણે મંદિર જોઈએ અને તમે પણ દર્શન કરો અને તમે પણ આવજો. ડભોડાની નજીક આ મંદિર આવેલું છે. તો આપણે જે અહીંયા વર્ષોથી સેવા કરે છે બાપજી, એ મળ્યા છે, આપણે એમને થોડી વાત કરી લઈએ. તો કેટલા વર્ષથી હોય સેવા કરો છો તમે?
હું એક વર્ષના સાત મહિના થાય.
એક વર્ષ અને સાત મહિના. હું નામ તમારું?
રમેશજી.
રમેશભાઈ. તમારે રહેવાનું?
વન વન આ મંદિરે જ.
હોય જ રહેવાનું.
હવે રવિવારના ભક્તો બહુ જ આવે છે.
રવિવારે પબ્લિક વધારે હોય, એનાથી વધારે પબ્લિક હોય એ કયા વારે હોય?
હા, અને એ રવિવારની જ હોય.
હા,
અને અમુક જે પબ્લિક ખરી ને, સાદા દિવસ તો બહારની જ આવતી હોય છે.
હમ બરોબર. આ કયું ગામ કહેવાય?
આમ તો આ આમ તો ડભોડામાં જ.
આમ ડભોડાનું કહેવાય.
હા,
ડભોડાથી આ કેટલા કિલોમીટર થાય અંદાજે? ચાર પાંચ કિલોમીટર હશે?
ના, ત્રણ કિલોમીટર.
ખાલી ત્રણ કિલોમીટર.
હા હા.
બરોબર. અને કયા માતાજીનું મંદિર આ કાળિયોલમાં કહેવાય, મૂળ મહાકાલીમાં.
કાયરલ માતા, મહાકાલી. એ કાયરલ માતા અંગ્રેજો એસી વખણાણું છે, કારણ કે અંગ્રેજો વખત માઈ અંગ્રેજોને ઓછી ભમરા કરીને છોરી, એટલે અંગ્રેજોને હરાયા સાત વખત.
બરોબર બરોબર. અને કેટલા વર્ષથી માતાજી અહીંયા બિરાજમાન?
આરે ઘણા સમય લગભગ હશે ઘણા સમયનું છે, પાંચ હજાર દસ હજાર વર્ષ પહેલાંનું છે.
ઘણા સમયથી.
કારણ કે શું છે, આ વખત આ પર્વત જ માનવ હોય, દેવી દેવતાનો બધો દેવી દેવતાનો વાત છે.
હમ હમ બરોબર. આ માતાજી ચોથી આવે તમને ખબર ખરી કોઈ?
આ માતાજી કલકત્તાથી આવ્યા.
કલકત્તાથી.
હા
બરોબર. તો મિત્રો તમે સાંભળી શકો છો અમનો માતાજીનો ઇતિહાસ છે, બરોબર.
હા
અને આપણા દર્શકોને કોઈને દર્શન કરવા આવવું હોય તો શોર્ટ રસ્તો કયો પડે, ચોથી આવવાનું એમને?
હા. જે અમદાવાદવાળી પાર્ટીઓ આવે છે ને કેશરપુરા થઈને આવે છે, અને જે હિંમતનગરનો આવે છે ને તો આપણા ઈડરવાળો વલાસણાવાળો રોડ ખરો ને, એ સીધો હોટલ આપણા રોલ થઈને સીધું આવે.
હમ બરોબર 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 બરોબર
અને જે આ બાજુથી આ ગઢવાડાથી પબ્લિક જે આવે છે સતલાસણાના ટીંબાના પાછળ થઈને આવે, તારંગા થઈ એ રોડ સીધો હોય જ આવે છે. એટલે આ કેશરપુરાવાળો રોડ શોર્ટ પર.
બરોબર. આ મંદિર તો ઉપર છે નહીં ને?
હા, માની ગુફા ઉપર જ છે.
બરોબર
હજી શિવ શક્તિ આખો એનો સંત સાધુનો તપમાં બેહેલા છે કે પહેલાંની આ શક્તિઓ આવી ગયેલી હોય.
બરોબર.
અને
તો તમે હોય વર્ષોથી રહો, બરોબર? તમે એકલા જ હોય હોય તો આ જંગલ વિસ્તાર છે બહુ, જોઈ લો મિત્રો, બહુ જંગલ વિસ્તાર.
હા,
તો તમે કોઈ દાડો એવું પ્રાણી જોયેલું ખરું કે વાઘ કે સિંહ કે એવું કોઈ તમને જોવા મળેલું?
જાનવર છે કે હું આવ્યા પછી મને અઠવાડિયે પણ હોમો મર્યો, એટલે મેં કહ્યું એ સંત સાધુ કોઈ બી ભક્તોના નજરે પડવું ના જોઈએ, એ માના આદેશ આલ્યો હતો કે બહુ પબ્લિક પેલા આવશે ને તો કોઈ ડર જાય ને, એટલે બીવાય, એટલે એના લીધે માનો હુકમ આલ્યો છે.
હમ હમ બરોબર.
હાલ જાનવરો આજુબાજુ રહી અને એક હોય પહેલાં બીજા પગાશે તો વાઘ બેહેલો જ હોય એમાં.
હમ હમ બરોબર. તો રમેશભાઈ જોડે આપણે મુલાકાત કરી, બરોબર. એમને મને ચા પાવાનું કીધું પણ મેં ના પાડી, બરોબર છે. બસ હવે તમે કીધું એ આવી ગયું, આપણે પ્રસાદી છે, પોણી પાયું. તો હવે અમે બે જણા જઈએ છીએ મંદિર ઉપર.
અને મારે એક બીજી ગુફા હું બતાવું.
તો હા.
આપણે આ બાજુ જે ટોશામાં ખરી ને એ ગુફા છે.
હમ
અને હજી આ શિવ ને એ બધું જાગૃત હજી અમુ દેવતા કોઈને પહેલાં જે સેવા જ કરી નહીં, એટલે આ સેવા અમુ આ દોઢ વર્ષથી એક્ઝેક્ટ મરી ધૂણી અખંડ અને દીવો દીવો અખંડ માને, એટલે ધીરે ધીરે બધું દેવી દેવતાઓનું જાગૃત થવા માંડ્યું છે.
બરોબર. તો અમે બે જણા મંદિરે જઈશું. બરોબર. હા બરોબર. એટલે અહીંયા મહાકાલીમાં એકલા જ છે કે બીજું કોઈ છે સાઈડમાં?
મહાકાલીના હંગાથી ચોથા જોગીના બધા એજ આપે તો બતાવે હું દેવી દેવતાઓ બધી સિવાય.
ચોસઠ જોગણી. બરોબર. તો હવે બે જણા આપણે જઈશું મંદિરોમાં.
હાવ
તો હવે મંદિર તરફ જઈએ છીએ, તમે પણ જોડાયેલા રહેજો, બરોબર.
હા
આપણે જવાનું છે શેઠ ડુંગર ઉપર. ડુંગર ઉપર ને કેટલો ટાઈમ લાગશે?
હા, માની ગુફા પછી છે દસ મિનિટ જ લાગશે.
ચલો તામ લણમારી થઈ જાઓ તમે. તો આપણે રમેશજી આવે છે અંગાથી, તો રમેશભાઈનો ખૂબ ખૂબ આભાર. પહેલાં તો હું આવ્યો એટલે મને કોઈ દેખાણું ના, પછી શીખર માતાજી રમેશજીને ચોથી લાઈન ઊભા કરી દીધા હોય. આપણી ચેનલમાં કોઈ વિડીયો આવતા નતા, શોર્ટ વિડીયો આવતા હતા. શોર્ટ વિડીયોની અંદર વ્યૂઝ બહુ મસ્ત મળે છે. ખૂબ ખૂબ આભાર. એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આપણા મોનેટાઈઝ તરફ ટૂંક સમયમાં જવાનું છે. ચેનલ સાથે જોડાયેલા રહેજો, અવનવા વિડીયો જોતા રહેજો.
સીધરા લીમરાવાળી ચોરાશી ખાતા
તો રમેશજી આવી ગયા છે આપણા અંગાતે. અને આ આ કયો માતાજી?
ઉપર ભોગ મહારાજથી
વીર મહારાજ.
હવે નરસિંહ વીર ને કાર ભૈરવ દાદા,
ખોલો મંદિર.
નરસિંહ વીર ને પેલા કાર ભૈરવ,
નારસંગા વીર મહારાજ અને કાળ ભૈરવ.
કાર ભૈરવ દાદા.
બરોબર.
અને એના પાછળ ભોગ મહારાજ દાદાનું આવ્યું.
હમ બરોબર. આ લીમડો છે, બરોબર. લીમડાને એ ચોરાસી ખાતું હો ને. તો મિત્રો તમે પણ આવજો. રમેશજી આપણા ફૂલ સેવામાં છે, કોઈ ચિંતા જેવું નહીં, બધી સગવડ.
સાપ પાણીની બધી સગવડ.
ખાવું છે તો ખવડાવી દેશે.
હા, જમવાના ટાઈમે હતો સંત સાધુ ભક્તો જે આવે છે એનો તો પરંપરા
તમે કેટલા વખત ઉપર આવો નીચે જો દાડામાં?
આમાં નક્કી જ ના હોય.
કોઈ નક્કી નહીં.
મોટી મોટી માનતાઓ આવતી હોય એટલે
એવરેજ હારી બે ગાડીમાં નહીં, માતાજીની દયાથી.
માતાજી આધરા અધૂરું.
હું તો ભાઈ થાકી ગયો. આટલે કાઢશું ચંપલ.
હા હા,
બરોબર. હાય. તો બાજુમાં કોરી છે, આ મંદિર છે.
ઉપરનું
હા આવો હેડો પછી એ બાજુ જઈએ. ચલો આ મહાકાળી માની ધજા છે.
આ માનો નેજો અને ઉપર આ ત્રિશુળ.
કયું ત્રિશુલ?
હા, હું આ પથ્થરની તારી ત્રિશુળ બનાવશે છે.
ત્રિશુલ બને છે.
હા હા, એવું ગમરી બાજુ
બરોબર. તો મિત્રો તમે જોઈ શકો છો જોરદાર ગુફા છે. આ અશક્યનો આપણો વિશ્વાસ ના આવે એવી વસ્તુ જોઈ લો, કઈ ગુફાની અંદર. હા,
આ પથ્થર એક જ છે, આનો કોઈ આધાર નહીં, મારા આશીર્વાદથી જ.
માના આશીર્વાદ જોઈ લો. મેં દર્શન કર્યા નહીં, વિડીયોમાં વિડીયોમાં પડ્યા છીએ, દર્શન કરી દઉં છું. ચલો અંદર જવાય ને, આવો તા.
હા, બરાબર.
બોલો મહાકાળી માત કી જય.
માતની જય.
તો જય માતાજી.
હવે મહાદેવનો પોઠિયો જ છે. આ બાજુ લઈ લો, પોઠિયો છે.
એ આ મહાદેવના બરોબર
એટલે આ ત્રણ શક્તિનો વાત છે.
ત્રણ શક્તિનો વાસ. કયા કયા માતાજીનો વાસ?
એટલે જો આ પોઠિયાની શક્તિ છે અને વાઘની શક્તિ છે, આ પંજો છે.
હમ બરોબર. હા
પછી આ બાજુ પાડાનો પગ છે.
બરોબર
એટલે આપણે વિડીયોને લઈને ફેવર તો ખબર પડશે.
બરોબર.
પેલો આર્યો જો આ આ પોઠિયો, પછી આ પાછો પંજો છે ને, એ સિંહનો પંજો.
હમ સરસ. ઓવા. તો અહીંયા તમે જુઓ છો મારા મિત્રો, બહુ ગરબા જોઈ લો.
અરે હમણાં પાછા ગરબા ભેગા થયા આટલા.
માતાજીની મોનતા બહુ આવે છે.
માનતા ચાલુ જ છે બહારની બધી લોબરની બધી માનતાઓ આવતી, અમદાવાદ, પાટણ.
માતાજીનો બેસણો બેસણો કઈ બાજુ માતાજીનો?
એ આ બાજુ હા પેલો અમારે
બરોબર. વાયકણો મહાકાલીમાં એકલા અહીંયા
મહાકાલી અહીં શિવે હોય, આ શિવાય છે.
અહીંયા
હા હા, એમાં જો એ ગુફામાં પેલા આ સૂર્યનારાયણનો જો પેલા હનુમાનજી,
સૂર્યનારાયણ ભગવાન. બરોબર.
પેલા મા ભગવતીનો વાત છે.
સરસ સરસ સરસ.
અને પછી જે ખરા પેલા ગણપતિનો વાત છે અને આ બાજુ ભૈરવનો વાત છે.
બરોબર. તો મિત્રો તમે જોઈ શકો છો, તો અમે ગુફામાં આવી ગયા છીએ બરોબર માતાજીની. અને ખરેખર કુદરતી એવું બધું બક્ષિસ આપ્યું છે ને તે કે આપણે જોઈએ તાણ જ વિશ્વાસ આવે. ખરેખર બહુ જોયા જેવું છે.
અને સાહેબ બે મિનિટ વાર બે બતાવો ને, એ શક્તિ બધી શક્તિઓનો વાસ હોય છે.
હા, હું અહીંયા બેહું.
હા, અને હું ઇશારો કરું એ બાજુ જો
જો ગયો છે, મને નીચે બિહાર્યો છે અને મને કંઈક બતાવ્યું છે. બરોબર
શક્તિઓનો વાત છે, ચોસઠ જોગીઓનો ને એ બધો.
બરોબર.
જો એ એમાં તમે દેખી ગયા છે ગણપતિ, મહાદેવ, મા ભગવતી.
હા હા
જો
બરોબર.
પછી આ બાજુ તમે કેમેરા ફેરો, આ મારી જે ગાડી છે ને એટલે નહીં અમુક અમુક દેખાય.
હા, જય માતાજી.
જો આ સર સિંહ છે.
સી.
હા જોઈ માનવ સિંહ છે ને, એમાં મા ભગવતીનો વાત છે, ભૈરવનો, હનુમાનજી અને શનિદેવ.
હા, બરોબર બરોબર
અરે એના પર વાત છે અને એના પર ગાડીમાં મને બેહાડ્યું છે.
બરોબર. બાજુ જઈએ થોડા અને માતાજીનો આપણો દીવો થાય મેન જગ્યા રહીએ.
આર્ય અખંડ ને જોત
આર્ય અખંડ જ્યોત. બરોબર.
આ ચોવીસ કલાક ચાલુ રહેવાનું.
એ માં જય હો તારો. અમે તો નાનો બાળ છીએ તારો, ફરતા ફરતા આવ્યા છીએ આટલા.
પછી અરે આ ધૂણી અખંડ.
અખંડ ધૂણી.
હા,
બોલો મહાકાળી માત કી જય.
માતની જાય.
જય માં એ માં.
જય શિવ શિવ મહાકાલી.
તો મિત્રો વિડીયો આગળ શેર કરજો. જેને આ લોકેશન જોયું નહીં એ પણ મોબાઈલ દ્વારા જોઈ લે, વિડીયો દ્વારા જોઈ લે. અને તમારે દર્શન કરવા આવવું હોય તો તમે આવી શકો છો.
અને એ ધૂણીના મહા
આમાં કોઈ દિવસ એવું બનતું નથી કે અગ્નિ ના હોય મિત્રો.
ચોવીસ કલાક ચાલુ છે.
ચોવીસ કલાક અગ્નિ હોય જ છે આની અંદર. આ ચાલુ જોઈ લો.
હા જો
બરોબર. આ માતાજીના ફોટા છે, તમને જ્યોત બતાવી, જ્યોતના દર્શન કર્યા, આ દર્શન કરી લો.
માનું ભીરું આ બાજુ.
ભોયરું છે એમ ને અંદર.
હમ એ પથ્થર માવા થઈને નીકળે છે.
ઓહો હો, તો મિત્રો બહુ ઊંડું છે, આગળ તમે જવાયો નહીં.
અને આ જો એ આ મહાકાલ અને મહાકાલીનું મુખ પેલું રહ્યું, આ મહાકાલ જોઈ લો.
બરોબર, સરસ સરસ.
અને આ પથ્થરનો કોઈ આધાર નહીં, ખાલી આટલો આધાર છે, આ માના આધારથી જ છે.
હમ હમ બરોબર.
અને એના પર આ છેઠ સુધીની ટોચ સુધીના પથ્થર જ છે.
જય માતા. પહેલી વાર આવ્યો છીએ તો નજીકમાં, પણ પહેલી વાર જ આવ્યો છું, એ પણ વ્લોગના માધ્યમથી.
હમ બરોબર.
તો વ્લોગની ચેનલનો ખૂબ ખૂબ આભાર, તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો.
આમાં આ રહ્યું છે ને, હવે જાગૃત થાય તાન જગતના જો જો બીજા રાજ્યોની પબ્લિક હોય આવશે, એના અંગાથી દેવી દેવતાઓ બીજો બધો જાગૃત થાય.
હા, હમ બરોબર બરોબર.
કે જે પહેલાં જેવું હતું કે સેવા પૂજા પાલન મરી નથી, બાવા બધા બીવાતા હતા હોય, કોઈ આવતું જ નહીં આરતી કરવા, એ અઠવાડિયામાં એક જ વખત આવતા.
હમ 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 હમ
તારે માતા મને બનાવીને લઈને આ એના ભક્તો માટે, પશુ પંખી માટે, સેવા માટે સ્પેશિયલ લાવી. આજ સુધી મેં એ પગાર લીધો નહીં અને સદાય માના એનો પરંપરા છે.
બરોબર બરોબર બરોબર. તો દાન પેટી છે.
હા, અદાન પેટી.
લોકેશન અહીંયાથી અમે આવ્યા છીએ.
હા,
તો ગાદી મને આપી હતી બેસવા બાપજીએ. આ અખંડ જ્યોત છે માની. તો એક વસ્તુ વિચારજો કે આટલી ગુફામાં એમને લાઇટિંગ લાયા છે એ મહત્વનું છે પહેલાં તો.
એ જે વિદ્યા કોઈના ઉપર કરી હોય ને હોય આવ્યો ને તે વિદ્યા એ કેસ કરે છે, એ રીત એ શક્તિ.
ઓહો હો, બરોબર બરોબર બરોબર.
આ તો કોઈ ભક્ત આવ્યો હોય, કોઈ મેલી વિધિ કરી હોય ને તો તે એનો કેસ કરી લે.
હમ હમ હમ
માના થરે આવ્યો હાથ જો કરી માતા એ વિદ્યા બધી મેલી ખોટી કેસ કરે છે.
હમ હમ બરોબર.
એટલે અરે આખો વાસ બ્રહ્માંડ શક્તિનો વાસ છે. હજી સંત સાધુ જાગૃત થાય, કાલ બધા તપેશ્વરમાં ઉપર બેહેલા, એને બે વાગ્યા પછી વનસ્પતિનો એનું ફરારિત કરતા હોય.
હમ બરોબર બરોબર.
એટલે હવે વિષય તો ઘણા સમયનો દસ હજાર પહેલાંનું છે. એટલે આ તો છે કે ટૂંકમાં તમને અંગ્રેજોનું શું કીધું, એટલે એ વિષયનો તો કોઈને ખબર નહીં.
હમ
આ માં ધીરે ધીરે મને બતાવે છે, એટલે હું એ રીતે વાત કરતો હોય.
બરોબર. તો ધીમે ધીમે ચલો હવે બહાર જઈએ છીએ. બહાર આવી ગયા, બહારનું લોકેશન પણ જોઈ લો, જોરદાર જોરદાર. તો આપણે ગુફામાં જઈને આવ્યા, હવે ગુફાની બહાર પણ બીજા પગથિયો છે એ જોઈએ આપણે, સનો છે શું છે, બરોબર. તો વિડીયો ધ્યાનથી પૂરેપૂરું જુઓ. તો કઈ જગ્યાએ આવ્યું છે એ પણ તમને કહી દઈશું અમે. ઓહો, આ તો ગુફાઈ. ના ના, એ જ રસ્તો હા ને અહીંયા.
આ આપવાનો, આરે જવાનો, પેલો આપવા વાળો.
હા બરોબર મિત્રો, તો આપણો બે રસ્તા છે, પેલી બાજુ થઈને અંદર ગયા હતા ગુફાની અંદર, અને આ બીજા રસ્તા થઈને પણ આ રસ્તો અહીંયા માતાજીના મંદિરે અંદર જાય છે.
જય માતાજી. વિડીયો આટલો પૂરું કરીએ છીએ. જેને પણ આ વિડીયો પૂરેપૂરું જોયું હોય, બરોબર, તમે આગળ મોકલજો, શેર કરજો, બરોબર. અને રમેશભાઈનો ખૂબ ખૂબ આભાર. તો તમારા કહી દેજો કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો,
હા, આમાં ચેનલ કરજો.
સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, આગળ શેર કરજો.
હા, તો લાઈક કરજો. એના હા, એના ભક્તોને જે આવે તો દર્શનનો એનો લાભ લઈ શકે.
હા, બરોબર. જય માતાજી. તો ચલો અમે નીકળીએ, આવજો.
જય માતાજી. આદેશ. હા, જય આદેશ.
હા, તો જય માતાજી.
જય માતાજી.